નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણવેશ સહાય યોજના વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું સહાય મળશે, આ સહાય કેવા પ્રકારની હશે, તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું રહેશે અને તમારે આના માટે કઈ કયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ અમલમાં બનાવેલ છે, જેમાં ખેડૂતો માટે, સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગો માટે તથા વિદ્યાર્થીઓ માટે યોજનાઓ બનાવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પણ અનેક યોજના બનાવેલ છે. એમાંની એક યોજના એટલે ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ છે. રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરાયેલ ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ એ રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક આપે છે. આ યોજના હેઠળ ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગણવેશ, પુસ્તક અને અન્ય શૈક્ષણિક સામગ્રી ખરીદી કરવા માટે તમને રૂપિયા નવસોની સહાય મળશે. હવે મિત્રો, પહેલાં આપણે કોષ્ટકનો અભ્યાસ કરીએ છીએ, જેમાં છે યોજનાનું નામ છે ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ. યોજના બહાર પાડનાર વિભાગનું નામ છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. કોને સહાય મળશે? રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આ સહાય મળશે. કેટલી સહાય મળવાપાત્ર થશે? તમને રૂપિયા નવસો સુધી શિક્ષણ સહાય મળવાપાત્ર રહેશે. અરજી કરવાની સત્તાવાર વેબસાઇટ છે મિત્રો S J E dot Gujarat dot G O V dot in અને સ્લેશ કરી તમે સ્કીમમાં જશો એટલે તમને આ યોજનાનું ફોર્મ બતાવશે. હવે મિત્રો છે આ યોજના હેઠળ તમને શું શું લાભો મળશે? તો દરેક લાભાર્થી વિદ્યાર્થીઓને રૂપિયા નવસોની નાણાકીય સહાય આપવામાં આવશે. વિદ્યાર્થીઓને ગણવેશ, પુસ્તક, શાળાની સામગ્રી અને અન્ય શૈક્ષણિક જરૂરિયાતો ખરીદવા માટેની આ યોજના છે. આ યોજનાથી ગુજરાતમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારવામાં અને શિક્ષણમાં ગુણવત્તા સુધારવામાં મદદ મળશે. હવે મિત્રો, આ યોજનાના લાભ મેળવવા માટે પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ક્યાં ક્યાં છે તેના વિશે આપણે નજર કરી લઈએ. તો તમે ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે આ યોજનાનો તમે લાભ મેળવી શકશો. વિદ્યાર્થીઓના પરિવારની વાર્ષિક આવક એક લાખથી વધુ ન હોવી જોઈએ, એટલે કે જે પણ તમે આવકનો દાખલો આપો છો તેમાં એક લાખ કરતાં વધુ આવક હોવી ન જોઈએ. લાભાર્થી વિદ્યાર્થીઓએ રાજ્યની માન્યતા પ્રાપ્ત શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. હવે મિત્રો, ગણવેશ સહાય યોજના ઓનલાઈનમાં અરજી તમારે કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ અને ડિજિટલ ગુજરાત પોર્ટલ ટાઈપ કરશો એટલે તમને આ રીતે એક પેજ ઓપન થઈને બતાવશે.
હવે મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગણવેશ સહાય યોજના માટે ઓનલાઈન અરજી કરવાની તમારે રહેશે. તમારા શાળાના આચાર્યશ્રીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન દરખાસ્ત કરવાની રહેશે. શાળાના આચાર્યશ્રીઓએ યોજનાના નિયમો અને શરતો મુજબ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજ સબમિટ કરવાના રહેશે. હવે મિત્રો, વિદ્યાર્થીઓ ગુજરાત સમાજ કલ્યાણ વિભાગની સત્તાવાર વેબસાઇટ કઈ છે? તો આ યોજનાનો લાભ મેળવવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતાની website S J E dot Gujarat dot G O V dot ઇનની મુલાકાત લઈ શકે છે. ગણવેશ સહાય યોજના એ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરાઈ એક ઉત્તમ યોજના છે. આ યોજનાથી રાજ્યના ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવામાં મદદ મળશે અને તેમને શાળામાં નિયમિતપણે સહાય પણ મળશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત તમને જે પણ મેં માહિતી આપી છે તે તમને ચોક્કસપણે સમજાઈ ગઈ હશે. મિત્રો, આ યોજના અંતર્ગત જે પણ ફોર્મ ભરવાનું છે તે શાળા કક્ષાએથી ભરવાનું તમારે રહેશે, પરંતુ એક વખત તમે તમારા જે શાળામાં ભણતા હોય ત્યાંના આચાર્યશ્રીને એક વખત તમારે આ યોજના વિશે તમારે માહિતી આપવાની છે કે સર, આ ગણવેશ સહાય યોજના છે તેમાં હું એલિજિબલ છું, તો મારું નામ તમે એપ્લિકેશન દ્વારા તમે એપ્લિકેશન કરી દો, જેથી સારા તમારું ફોર્મ છે તે તમને ત્યાંથી જ ભરી આપશે. મિત્રો, તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ મેં વસ્તુ તમને સમજાવી છે તે તમને ચોક્કસપણે સમજાઈ ગઈ હશે. મિત્રો, જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો અને મિત્રો, અમારી ટીમ તેનો ચોક્કસથી તમને જવાબ આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.